તો બનાસકાંઠાના પાલનપુરની પ્રાથમિક શાળામાં પણ ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું, જેમાં અસ્માપુરા પ્રાથમિક શાળામાં ત્રેપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળા પ્રવેશોત્સવ વચ્ચે બાળકો જોવા મળ્યા. સામાન્ય જ્ઞાનનો અભાવ પણ જોવા મળ્યો. ધોરણ ચાર અને પાંચના વિદ્યાર્થીઓ એક જ વર્ગખંડમાં અભ્યાસ કરે છે. શાળાનું બાંધકામ જર્જરિત હાલતમાં છે. ધોરણ એકથી પાંચના ત્રેપન વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે.
બનાસકાંઠા સહિત સમગ્ર રાજ્યમાં આજે પ્રવેશોત્સવ છે તેની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. જો કે આજે પણ બનાસકાંઠા જિલ્લાના અનેક વિદ્યાર્થીઓને શાળા પ્રવેશો કરવામાં આવશે. થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી અને વિધાનસભાના અધ્યક્ષ છે તે અત્યારે શાળાના અનેક ગામોમાં છે તે પ્રવેશોત્સવ કરાવશે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ટીમ પહોંચી છે આજે પાલનપુરના અસ્માપુરા પ્રાથમિક શાળાની અંદર. જો કે હું દ્રશ્યો બતાવીશ કે શાળાનો વિકાસ નથી થયો, પરંતુ બાળકોની અંદર કેવો વિકાસ થયો છે, કયા પ્રકારના શિક્ષકો છે તે બાળકોને શિક્ષણ પીરસવામાં આવી રહ્યું છે, તેમની સાથે આપણે સીધો સંવાદ કરવાનો પ્રયત્ન કરીશું. આ એક ધોરણ ચાર અને ધોરણ પાંચ બંને એક જ ક્લાસની અંદર વિદ્યાર્થીઓ છે તે બેસાડવામાં આવી રહ્યા છે. હવે હું દ્રશ્ય વાત કરવાનો પ્રયત્ન કરીશ. શું નામ છે બેટા તારું?
વનરાજ.
કઈ શાળામાં ભણે છે?
અસ્માપુર.
તારા પ્રિન્સિપાલનું નામ શું છે?
વિમલાબેન.
આપણા મુખ્યમંત્રી કોણ છે? આપણા
નરેન્દ્ર મોદી.
મુખ્યમંત્રી કોણ છે? મુખ્યમંત્રી આપણા નરેન્દ્ર મોદી તો આપણા વડાપ્રધાન સાહેબ છે, તો મુખ્યમંત્રી કોણ છે? તમે જોઈ રહ્યા છો કે બાળકોને કેવા પ્રકારનું શિક્ષણ છે તે પીરસવામાં આવી રહ્યું છે. બેટા, આપણે તમારા પ્રિન્સિપાલનું નામ શું છે?
વિમલાબેન.
કયા ધોરણમાં તો અભ્યાસ કરે છે?
ચોથા.
આપણા મુખ્યમંત્રી કોણ છે? આપણા મુખ્યમંત્રી કોણ છે? એમ
નરેન્દ્રભાઈ મોદી.
નરેન્દ્રભાઈ મોદી કોણ છે? તો આપણા વડાપ્રધાન કોણ છે? વડાપ્રધાન
નરેન્દ્રભાઈ મોદી.
તો મુખ્યમંત્રી કોણ છે? બાળકોને વડાપ્રધાન અને મુખ્યમંત્રી કોણ છે તેની સ્પષ્ટ કહી નથી શકતા. આપણે કેટલાક વિદ્યાર્થી બીજા છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે બેટા તારું?
પ્રિયંકા.
પ્રિયંકા નામ છે. આપણા મુખ્યમંત્રી કોણ છે? મુખ્યમંત્રી કોણ હોય આપણા? આપણા શિક્ષા મંત્રી કોણ છે? શિક્ષા મંત્રી જે તમે અભ્યાસ કરો છો તેમના શિક્ષા મંત્રી કોણ છે તમને ખબર છે? તમે શાળામાં અભ્યાસ કરવા માટે આવો છો તો તમને તમારા જે પ્રિન્સિપાલ હોય કે જે તમારા શિક્ષિકા હોય છે તમને અભ્યાસ કરાવે છે ખરા? કેવા પ્રકારનો અભ્યાસ કરાવે છે? શું શું ભણાવે છે અહીંયા?
બાળકો કોઈ પણ પ્રકારના બોલવા માટે તૈયાર જ નથી. આ વિદ્યાર્થીઓ છે તેમને હજુ વડાપ્રધાન, મુખ્યમંત્રી કોણ છે તેમનું જ હજુ એમને નોલેજ નથી. કહી શકાય કે જે તે અંતરાળ વિસ્તારના અંદર જે શિક્ષકો છે માત્ર ને માત્ર લાખો કરોડો રૂપિયાનો પગાર લેતા હોય છે, પરંતુ કોઈ પણ જાતના જે શિક્ષણ બાળકોને પીરસવાનું હોય છે તે પીરસતા નથી, જેના કારણે આ ઉજ્જવળ ભવિષ્ય છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે અંધકારમય જોવા મળી રહ્યું છે. સરકાર કરોડો ખર્ચે સ્કૂલો તો બનાવી રહી છે, પરંતુ આ સ્કૂલો તો વિકાસ નથી થયો, પણ તેની સાથે સાથે જે બાળકો છે તેનો પણ ક્યાંક ને ક્યાંક વિકાસ નથી થયો, તેનું સીધું સ્પષ્ટ અત્યારે ઉદાહરણ જોવા મળી રહ્યું છે. સચિન શેકલિયા, Gujarat First, Banaskantha.